નમસ્કાર મિત્રો, જો આજે અમારા ગારીયાધારમાં વરસાદ શરૂ થઈ રહ્યો છે. કાલે સાંજે 8 વાગ્યાનો વરસે છે. જો અત્યારે ફૂલ વરસાદ આવ્યો છે, આપ જોઈ રહ્યા છો. જો વરસાદ જોઈ લો, ફૂલ વરસાદ આવી રહ્યો છે.
વરસાદ શરૂ થઈ ગયો છે. જો ગારીયાધારમાં ધોધમાર વરસાદ પડે છે. વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. તો આપ જોઈ રહ્યા છો, ફૂલ વરસાદ આવી રહ્યો છે. વાવણી લાયક વરસાદ થઈ ગયો. તો આમ નકરું પાણી પાણી દેખાય, જુઓ. તો નકરું પાણી પાણી દેખાય, જુઓ. તો દેખાય પાણી પાણી દેખાય તો આ બસમાં જો પાણી ઉડે, નકરું પાણી ઉડે. વરસાદ સારો પડી ગયો છે. ગારિયાધારમાં ધોધમાર વરસાદ. કાલ 8 વાગ્યાનો ચાલુ છે, આખી રાત ચાલુ છે, હજી વરસાદ બંધ નથી થયો. અત્યારે બપોરનો 1 વાગી રહ્યો છે. જો આપ જોઈ રહ્યા છો વરસાદ, જુઓ તમે, ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ આવી રહ્યો છે. નકરું પાણી પાણી જુઓ. આજે એવું લાગે છે ગારિયાધારમાં વરસાદ વાવણી થઈ ગઈ. જોઈ લો વરસાદ, જોઈ લો તમે, જુઓ. ધોધમાર વરસાદ આવી રહ્યો છે. જો પાણી જુઓ. વરસાદ જોઈ લો, જુઓ, માણસો પલળતા પલળતા જાય રોડ ઉપર. ગાડીઓ, વાહન, જુઓ પાણી ઉડે.
આપ જોઈ રહ્યા છો, જો વરસાદ પડી રહ્યો છે. વરસાદમાં પણ જો નાહવાની પણ મજા આવી રહી છે. જો વરસાદ પાણી આવ્યો ડાઢું. જો અહીંયા કેટલું પાણી હાલ્યું જાય છે. આ હોકળામાં એટલું એટલું પાણી નીકળી હાલી જાય. જોઈ રહ્યા છો આ દ્રશ્ય તમે, કેટલું પાણી હાલ્યું જાય છે. જોર ધોધમાર વરસાદના લીધે પાણી પણ હોકળામાં આવી રહ્યું છે.
કામ કર્યું. હાલો.
હું આમ બહાર નીકળી.